છે આ તલાટીના ઘેરથી આ પાર્થ છે કે તલાટી કે જતો રહ્યો? હા ભાઈ, તારા તો ઢોકળીમાં મરતોલી બેઠી હોય, તારા શેમાડામાં મારો સોયલો છે, ખરું કે? તું હેડ મારી મરતોલીની વરખડીના જોડેથી હેડી હેડી એટલા આવીશ. તારા ડોક્ટરો છૂટી પડ્યા હતા, આ રણુજવાળાના ડોક્ટરો છૂટી પડ્યા હતા. બાઈ ચોજી અલ્યા વીરજી, એ બાઈને જુઓ લ્યા. હવે તમારે જોવી તો બાઈના હોમો તાકો લ્યા. એ પટેલીઓ ગેમર જુઓ, એ બાઈના હોમો તાકો. એ દાડે બોલી હતી કે જો લેબડીનું ઝાડ હુકાયેલું લીલું ના કરું તો મારું નામ ચેહર નહીં. ધરમજી જુઓ લ્યા, બાઈએ હવે લીલી થઈ કે નહીં થઈ? આ લીલી લેબડી થઈ તો એ બાઈએ લીલી થઈ. એ પાવળીઓ, જગતમાં ડુંગરા ડુંગરે ફરી, ભૂવે પાવળીએ ફરી, ડોક્ટરે ફરી, વિના કોઈ દુનિયામાં દુઃખ મટાડનારો રોમ ના મળ્યો. હે કીર્તિ, મટે એને મોનો, ઉગે એને મોનો. ઘોડું હલાય તો દરજીભાઈ, ઘોડું હલાય તો મળતું નહીં લ્યા. કાયમી દીવા કરે મટતું નહીં લ્યા. દીવાનું ને પૂનનું ને વતાડું એક થાય તો મટે. પાવળિયો
મા મા
એને બારીઓ
ભાઈ.
મો પાટણવાડા બારીઓની માતા. આ મારું નામ ચેહર છે. મારું કેસુડાનું ઝાડ એટલે મારું કેસુડાના નામ ઉપરથી પડ્યું છે.
ધન ધન ભાઈ.
હે ભગવાન વીરજીભાઈ, હવને મજા.
મા મા.
એ પાવળીઓ, એ ભાઈ, એ વીરજી, એ રોમ, મારા કહેવાથી હે રોમ વીરજી, આ બે ભાઈ થઈને હાથ હાથ ગોઠે વાળો અને ધોપસાળા જેને દોરો જોઈતો હાથ દોરો આલો, જેને જોઈતો હોય બાઈને હો.
મા મા.
ઘણી બાઈઓના દોરા જોઈએ. આજ વાયદો છે પછી એ બાયોનો દોરો જોતો હોય દોરો લેતા જાજો. જો કદી આ દોરે દોરે જો કદી હોનાના દોરા ન બનાવું તો મારું નામ છે.
હાથ મારો એક દોયડામાં હાથ.
શું કીધું?
પછી ચડાવો.
બોલો.
માં માં.
બોલો, મેં બે બાજુ થઈને હાથ.
હા હા, બે બાજુ.
આવું હું કહું છું.
જય રામ. ભેમજીભાઈ, એ ભેમજીભાઈ, એટલેથી હું આવો છો ડેમથી મળીને.
ચાર આમ ને
આજ તો ડેમ રતુભાઈ ભરાઈ ગયો. હવે ડેમ ભરવાનો છે એવું જો કદી તમારા ઘરનો ઓગળો ભરવા ના આવું તો મારું નામ ચેહર નહીં.
બધા દોરડો મારીને લાવરા હોય તેને જોઈ લઈ જાય.
ભેમજીભાઈ, કોઈ ગભરાતો નહીં, કોઈ મનમાં વસવસો મત લાવજો. શું કીધું? જેવી તમે પીઠ બોધી છે એવી બોધેલી રાખજો, જો નમતો નહીં વળતો. પીઠ પાછળ તાકવા જાહો તો દોતાના રોણા જેવું થઈને ઊભું રહે. શું કીધું?
તમે મારો એટલે ફટાફટ પાર આવે.
એ વળતું ખોયાયેલું જો પછી પાછું ના હાલવા આવું તો મારું નામ
ત્રણના ભાગમાં ચારા ભાગ. હાલે, હાલે, હા.
દરજીભાઈ.
હાલે, તમારે તો હશે.
દરજીભાઈ, હું મરતુલીના દેવ છું.
તમારે નકર હશે.
આ અખંડ જ્યોતનું દેવ છું. ગેમરભાઈ, આ વગદા ગોમના ચૌધરીઓનું નામ મેં ચેહરે મોટું કર્યું છે. આ તો વનમાં મંગલ બનાવ્યું છે. મેઘરાજભાઈ, મટે એટલે હું ઉજાગરો કરે ને કરજણભાઈ કોઈ આવતું નથી. કીર્તિભાઈ, ગોળી આલે મટતું ના હોય, મટી જાય, પૂઠી ઘઉંથી મટી જાય.
તૈયાર થઈ જાય એટલે લો.
કીર્તિભાઈ, પંચાલભાઈ, કોઈ બાઈને કોઈને તકલીફ હોય તો ઘેર બેઠે કહેજો ફોન કરીને. જો કદી શુગર ન મટાડું તો મારું નોમ ચેહર માતાને લ્યા. જો કદી જગતમાં ભાડું ન ભરવા જો પરવીણને પૂછો લ્યા. ગઢથી મળદું મોકલ્યું તો ડોક્ટરો છૂટી પડ્યા હતા. જગોણોની રેલવેની ફાટક ના બાજુ હું ચેહર બોલું. પાછા વળી જાજો જગતમાં જો કદી વેળાએ ચેહર બોલું છું. અને આ મળદું જો કદી જગતમાં ચેહરે આ જગોણાની ફાટકથી બેઠું ના કરું તો મારું નોમ માતા. પ્રવીણ, કરી આલ્યું કે ના કરી આલ્યું? આજ તો ફરે છે ને આખા ગામમાં, દેશમાં. આવું મારું દેવનું છે કે વળી ભાડું ના ભરવા દઉં. લૂંટ્યા નથી મી માતાએ. જેના ઘરના બાયણો નથી જોયો, પ્રવીણને પૂછો. એના ઘરનો ઓગણો નથી જોયો. આજ તો ગેમર મજા કરે છે. એ હું ગોડાને ડાયા કરનારી માતા છું, પણ ઘણું ડાયપણ કરે એને ગોડા ન કરું તો મારું નામ માતા. વાઘજીભાઈ, ડાયપણ ને મારે મેળ નથી. શું કીધું? ઘણી ડાયપણ ને મારે મેળ નથી. કરે તો છે માણસો, માણસોના હાથે જ. ગેમર, આ તમે તમારા કવાથી તમે દુઃખ વરો છો. કોઈ દેવ તમને હેરાન કરતું નથી. ભાઈ, લખમણભાઈ ફોપ કહેતા કે ગોગળા સુધી હું ધાપી રહ્યો, પૂછો, ધાર પાડી નો છે તા. મેઘા, ખરું કે લ્યા? મેઘા, ખરું કે? એ લખમણભાઈ ફોપના નિયોને આ નેવાનું મોભીએ ચડ્યું તાણે મેં ચેહરે મટાડ્યું.
વાઘજીભાઈ, વીરજીભાઈ લ્યા, તમે તો જાણો છો. એ આ ફોફોને આજ પૂછો લ્યા, તમે પૂછો ખાનગીમાં કહે લ્યા કે ભુવાના આલેલું તો નહીં કે દલાલી? હા? તો ફોફોને પૂછો, ઘેર જઈને જોતા હો, બંગલા જોતા હો, ગાડીઓ જોતા હો. હા? જોજી રેખા, રેખા છે કે રેખા સુરા, જો કદી સુરા નફો આવ્યો છે વધારે, પણ જો કદી, હા? જો કદી આ વેળાએ લખમણભાઈ હરીફાઈ લગાડવી હોય તો લગાડજો પરી, પણ જગતમાં વેળાએ હું માતા બોલું છું, આવતી સાલે જો કદી 4 લાખ ને 94 લાખ નફો લગાવું તો મારું નામ માતા નહીં લ્યા. જો કદી રેખા, આ જો કદી પારે બધી આ ચોલ્લી આ ચડાઈ છે, આ મહાપ્રસાદમાંથી દૂધ વાપર્યું છે, એ દૂધનો જો કદી નફામાં બદલો લઈને ના આવું તો મારું નામ ચેહર માતા નહીં. હેમરાજભાઈ, લખવું હોય તો લખી રાખો, જો કદી નફે નફો ના બેહારી આલું તો મારું નામ માતા નહીં. લખમણ, નેનો બાળ છે બુડિયામાં માટીમાં રમતો વીરજી, નાનો બાળ છે, એ બાળોની હોર ના રાખું તો મારું નામ ચેહર માતા નહીં. હા. આ તો ફોફાને મજા છે વીરજી. વીરજી, એક દાડો લાડવા ખાઈ ગયા ઓલ્યા બધા જઈ.
મારા તારા ભુવાન ત્યાં મોટા જાય.
ભુવો તો નવરો છે જ ને, ચોય જાતો જ નહીં.
તો મહારાજ આપણો લાડવા નથી ખાવા.
એને ભુવાને તો
તારો ભુવામાં આજે આવે તો લાડવા ખાવા જાય.
હવે જઈએ.
હમણાં જાય એમાં.
ગેમાને પૂછો, ગેમાને પૂછો. આજથી આ તો ગણો ને તો 80 કિલોમીટર થાય ભાઈ, કીર્તિ, ખરું કે? પણ મારો ભુવો તમારા ઘેર વજગર વેચતો તો રોટલો ખાવાય ના આવે લ્યા. હા? એ પાવળીઓ છે પાવળો. નરેશભાઈ, ખૂબ મજા છે ને મજા થઈ જશે. આ છોકરાને જો કદી નોકરી ચડાવવાનો વર્તો, નોકરી ન ચડાવું તો મારું નામ ચેહર માતા નહીં.
વિશ્વાસ.
પછી નરેશભાઈ, એ વિવાહનો મુહૂર્ત લીધો, કંકોત્રીઓ મેલાઈ જઈ. તો કદી વિવાહમાં ભરપૂર જો વિવાહમાં આશીર્વાદ ના લાવું તો હું ચેહર માતા ન લ્યા. હા? આ તો દીકરીનો મોડવો ઘાલ્યો નરેશભાઈ. એ ગિરજીભાઈ,
મામા.
નરેશના ઘેર 20 લાખનું મોમેરો ચેહર અને જહુએ ભરાયું લ્યા, ખરું કે? કે નરેશભાઈને પૂછો તો આ તો ઊંચી કુળના છે ભાઈ, શું કહેવાય કીર્તિભાઈ, તમારે તો તમે એમ જ કહો કે આ તો ઠાકોરનો છોકરો, ઠાકોરનો છોકરો.
કીર્તિભાઈ ઠાકોરનો છોકરો હે, જગતમાં રૂપિયા વાપરતો ભૂલો આવું કીર્તિ છે. તમે કોઈ એમને કહો કે આ છોકરો ઠાકોરનો છે, હા? પણ રજવાડી છે, આ રજવાડી છે, મારા દેવનો સેવક છે, પણ એના બાપ દાદાથી એનું ગોમ નતું ચડતું, ગોમની ચહેરે બતાવ્યું ખરું, એને ગોખલું બતાવ્યું હે. એ ગોખલું જો કદી એક દાડો આ છોકરો નોકરી ચલાવે, સુનિલ, સિટી લાઈટમાં તો સોદો થઈ ગયો. સુનિલ, સોદો થઈ ગયો હે? તો કેમ મને કહેતા નહીં?
મને આજે ખબર પડી.
હા?
મને આજે ખબર પડી.
તો પંચાલ બે જોડા રહેવા વાળોને ખબર નહીં પડતી, તો મને ચહેરને હું ખબર પડી છે?
મને હાલ ખબર પડી, આ ભાઈ બોલ્યો થઈ ગયો એટલે.
તો સુનિલ, આ આજ મેં સોગા સુનિલને આજ જ કીધું, હવે સોદો થઈ ગયો. તો એને આજ કીધું તો મેં આજ જ કીધું, સોદો તો 100 મહિના પહેલા થયો નરેશ, ખરું કે? પણ જો બધી મારી અધરવી વાત હતી તાર તો મેં નરેશને ના પાડ્યું કે મારું બોલ પાળજી, એ બચી ગયો, નકા જીએસટી ગયું, ખરું કે? જો બચી ગયો, નકા જો કદી હવે જો તો હાવગમ હોય તો, ખરું કે? એ ભાઈ પાવળિયું છે પાવળો નરેશ, જો કદી વેળાએ આ જંગલમાં આયા છો મંગલમાં, અને આ મંગલના દીવડા તમે જોયા છો, તો કદી તમારા ઘરે અમર દીવડા ન બનાવો તો મારું નામ ચેહર માતા નહીં.
પૂરા જ કરો પરા ઓછા પડી.
વીરજીભાઈ, એ વીરજીભાઈ, એટલે શાંતિ રાખો. બધા મહેમદપુરના બાયો બુનો આવી છો માસ્તર, એ દલજીભાઈ, આજ તમે બધા આયા છો પણ હું ઓટો મારવા આવું છું માતા. શું કીધું? આજ તમને મેં મારા છોકરા ફોન કર્યો એટલે ગોગાના લેબડે બેઠા. હા દલજીભાઈ, એ ગોગના મારા ચેહરને ગરહાળ થઈ ગયેલો હોય તે હવે ઓટો મારવા આવું બે દાડોમાં. એ આ ગોગાને મનાવો ને દલજીભાઈ, જો કદી તમારી હજારો કરોડોની ભૂલ થઈ છે તો માફ કરાવ્યું. રોમોબેન છે કે? હા, આશા હીરાબુન આવી છે, ગીતા આવી છે. ગીતા મગફળીઓની બોરીએ બોરીએ ભરી આલો. વીરજીભાઈ, મહેમદપુર રમેલમાં જ્યાં હતા કે? હા? બધી માતા બોરમાં બેસી હતી વીરજીભાઈ.
હાજો હાજો માં.
જેટલી ધોણી એટલી માતાઓ પેલી બોરમાં બેઠી. તે 50 વર્ષનો જૂનો બોર ચાલુ કર્યો પંચાલ, 50 વર્ષ જૂનો આ કાળમાં કાળમાં ચાલુ કર્યો. હવે વરસાદ તો થયો.
50 વર્ષ પહેલા પોણી નતું, આખો દિવસ ફોફ હેડે મોટર તાણું હોજ ભરતી હતી. તે આ બાઈને રમેળ કરી રમેળ કર્યા જેની બધી માતાઓ બોરમાં થઈને શિખર શું કર્યું શું ના કર્યું. ભર ઉનાળે 40 ફુવારા ચાલુ કરી આલ્યા. હા, હીરા એનું નામ ચેહર છે. શું કીધું કે જેનું નામ ચેહર છે, જેની બાઈને વિશ્વ બેસી ગયો ને જેને 5 રૂપિયા ખર્ચ્યા અને એનો જો કદી બેડો પાર કરવા ના હોય, 2.5% જો વ્યાજ ભરીને ના આલું તો મારું નામ માતા નહીં.